આમંત્રિત મહેમાનો આવ્યા છે. ડોક્ટર પ્રણવિજન ઝવેરી આપણી સાથે છે, ફાર્માટેક બાયોલોજીકલ એ પ્રાઇવેટ લિમિટેડ માંથી આવે છે. એ કસ્તરિયા છે આપણી સાથે અને સાથે ડોક્ટર NP Patel છે, જે સીડ્સ એસોસિએશનના પ્રમુખ છે. આપ તમામ મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાહેબ, નકલી, નકલી અને નકલી, બિયારણ નકલી કે પછી એની માન્યતા નકલી, અને આખું આ સેટિંગ શું છે? શા માટે આ બિયારણને અધિકૃત નથી થવા દેવામાં આવતા? પોલીસે અલગ અલગ જગ્યાએ રેડ કરી રહી છે, ખેડૂત મૂંઝવણમાં છે. આપની સાથે બિયારણ બનાવતી કંપનીઓમાં આપ જોડાયેલા છો, આપ પણ બિયારણ બનાવો છો. હકીકત શું છે? ખેડૂતોએ ડરના માહોલમાં જીવવાની જરૂર છે કે નહીં?
હકીકતમાં તમને કહું ને તો આ જે બિયારણ 4G 5Gના નામે કપાસમાં વેચાય છે એ તો નામો પડ્યા છે. એ પણ બિયારણની અંદર જે ટેકનોલોજી છે એ ટેકનોલોજીની ભારત સરકારે માન્યતા નથી આપી, એટલે નકલી તો ન કહી શકાય, એને અનધિકૃત શબ્દ વાપરવો જોઈએ એના માટે. અને એની મંજૂરી મળે એ માટે આ જે ટેકનોલોજી અંદર કપાસમાં મૂકી છે ખેડૂતો માટે ખૂબ ઉપયોગી છે. દાખલા તરીકે ગુલાબી ઈયળ ના આવે એના માટેની ટેકનોલોજી છે, જેમાં ખેડૂતને પુષ્કળ નુકસાન થાય છે ગુલાબી ઈયળના કારણે. અને બીજું છે કપાસના ઊભા પાકમાં નિંદામણ નાશક દવાઓ છાંટવાથી કપાસ ન મરે અને નિંદામણ બધા મરી જાય એવી એક ટેકનોલોજી છે. તો આ બંને ટેકનોલોજી પરદેશમાં તો મોટા પાયે વપરાય છે, તો એ ભારતમાં આ ટેકનોલોજીની મંજૂરી મળે, ભારત સરકાર મંજૂરી આપે કે ગુજરાત સરકાર મંજૂરી આપે તો આનું ગુણવત્તાયુક્ત બિયારણ, કાયદાકીય બિયારણ બનાવી અને બિલથી ખેડૂતો સુધી પહોંચાડી શકાય.
ઝવેરી સાહેબ, મુદ્દો શું છે? કેમ આને અધિકૃત નથી થવા દેતા? અને અલગ અલગ જગ્યાએ ચલો 5, 5, 10% લોકો બોગસ બનાવતા હશે, પણ સારી સારી કંપનીઓના બિયારણ સીલ થઈ રહ્યા છે. અધિકૃત નથી પણ ખેડૂત એ જ માગે છે અને માર્કેટમાં વેચાય પણ છે. તો આ આખો એક પ્રશ્ન છે, કેવી રીતે આ પ્રશ્નને ખેડૂતોએ સમજવો? અને અધિકૃત નથી તો પછી માર્કેટમાં ઉપલબ્ધ પણ છે, તો ઉપલબ્ધ પણ ના હોવા જોઈએ. ગુજરાતમાં તો બિયારણ અનધિકૃત છે તોય તમામ લોકો વાવી રહ્યા છે.
ના, એમાં એવું છે કે અનધિકૃત છે પણ ખેડૂતોને આ ટેકનોલોજીના લાભની ખબર છે, એટલે મોટા પાયે એની માગણી છે, એટલે તો ખેડૂતો સીડ ઉત્પાદકો બનાવે છે અને ઘણા બધા, બરોબર ને, અને વેચતા હોય છે. એટલે એવું નથી કે ડિમાન્ડ વગેરે બનાવવામાં આવી રહ્યું છે. ઓફિશિયલી બિલથી વેચાતું જે કપાસનું બી છે બોલગાર્ડ 1, બોલગાર્ડ 2, એના કરતાં પણ આની ડિમાન્ડ વધારે રહે છે. એટલે એ ખેડૂતોને સીધું ફાયદાકારક વસ્તુ હોય તો જ માગે, બરોબર. હવે એના માટે અમારા એસોસિએશને ભારત સરકારને અનેક વખતે રજૂઆત કરી છે, ગુજરાત સરકારને પણ રજૂઆત કરી છે. હવે મંજૂરી આપવાની સત્તા ભારત સરકારની છે, એટલે એ લોકો જેટલું ઝડપી આની માન્યતા આપી દેશે એટલું ઝડપી સારી ગુણવત્તાવાળું બિયારણ બિલથી ખેડૂતોને આપી શકાશે.
અચ્છા, પટેલ સાહેબ, શું પરિસ્થિતિમાં, કઈ મૂંઝવણમાં અત્યારે સીડ્સ કંપનીઓ પણ મુકાય છે અને ખેડૂતો પણ મુકાયા છે? એક તરફ તમારા બિયારણો વેચાઈ રહ્યા છે, માર્કેટમાં છે, ક્યાંક રેડો પડી રહી છે, ક્યાંક નકલી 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 બિયારણોના નામે સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમ આને માન્યતા નથી મળતી? કયું એવું સેટિંગ છે કે જો માન્યતા મળી જાય તો એજન્ટ રાજના જે ધંધાઓ છે, એજન્ટોને એમના ધંધાઓ બંધ થઈ જાય? ખેડૂત પણ હેરાન, સીડ્સ કંપનીઓ પણ હેરાન. પરિસ્થિતિ શું છે આખી?
Thank you Gujarat first. ખરેખર આ મુદ્દાની અમારે ખાસ જરૂર હતી, કારણ કે તમારા સિવાય ગુજરાતનું હિતમાં અને આપણા ગુજરાતના રાજ્યના ખેડૂતોના હિત માટેનું આ એક મોટામાં મોટી આજની આપણી ચર્ચા છે. કારણ કે ખેડૂતોને હજુ લોકો એમ કહે છે કે આ નકલી, જેમ અમારા ડૉક્ટર ઝવેરીએ કહ્યું કે આ બિન અધિકૃત છે, અને તમે જે વાત કરી કે આની કેમ પરમિશન નથી મળતી, એ સેન્ટ્રલ ગવર્મેન્ટની પોલિસીના કારણે જુદી જુદી કંપનીઓનું ટેકનોલોજી જે આપણા દેશમાં આવી છે અને એ ટેકનોલોજી જે મોન્સેન્ટો પહેલી લાવી હતી એ કંપની અત્યારે મોન્સેન્ટોએ બીજી કંપનીને આપી દેતા અત્યારે અને બિયારણની જે પરમિશન માટે, જે ટેકનોલોજી માટે જે લોકોના ફિલ્ડની અંદર જે હજુ સુધી પરમિશન મળતી નથી. પણ ખેડૂત એક, તમે બધા જાણો છો કે ખેતરમાં વવાતું બિયારણ ખેડૂતને જ ખબર પડે, વૈજ્ઞાનિકોને પછી ખબર પડે. જો ડૉક્ટર ઝવેરીએ કહ્યું કે આ બિયારણ જો ખેડૂતોને જો ઉત્પાદન ના આપતું હોય અને જો બિયારણ એનાથી ફાયદો ન થતો હોય તો બિન અધિકૃત બિયારણ કોઈ દિવસ ખેડૂત ખરીદે નહીં. કારણ કે આપ સૌ જાણો છો કે આ ફાર્મની અંદર ફિલ્ડ પ્રોડક્શન થતું અને ખેડૂતને લાઈવ આ કપાસ હોય કે અન્ય વેરાયટી હોય તો ખેડૂતોને તમે કે મોટા જીંડવા થશે તો ન થાય તો ખેડૂતોને ફરિયાદ આવતી હોય છે. અને તમે બધા જાણો છો કે જે કૃષિ આપણા ખાતાની અંદર હજુ સુધી એવી કોઈ ખેડૂતોનો દાવો નથી આવ્યો કે અમારું ઉત્પાદન નથી થયું. અને છેલ્લા 22થી આજ સુધીના રેકર્ડમાં 25%નું કપાસનું ઉત્પાદન વધ્યું છે. તો એનો મતલબ આ બિયારણને મંજૂરી સરકારે આપે તો તાત્કાલિક ખેડૂતોને
તો પછી આને નકલીના નામે કેમ એસ્ટાબ્લિશ કરવામાં આવી રહ્યું છે કે આ બિયારણ નકલી છે, સરકાર માન્ય નથી, એ છતાં પણ વેચાઈ રહ્યું છે? અને કોણ એવા લોકો છે કે જેને માન્યતા નથી થવા દેતા?
એ માન્યતા નથી થવા દેતો એ તો આખી પોલિસી મેટર છે. આમાં ન થવાનું કારણ એક જ છે કે આપણા દેશની જે આ પોલિસી છે એની આ લેટ કરવાની વાત છે. બાકી જો થઈ જાય તો ખેડૂતને તાત્કાલિક બિલ સાથે અને અધિકૃત એજન્ટ થ્રુ મળી શકે અને ખેડૂત પણ ને પોતે સાચી વેરાયટી વાવી અને ઉત્પાદન.
ધીમે ધીમે ઓસ્ટ્રેલિયા અને બીજા જે યુરોપના દેશો છે, ચાઇના છે, તો ત્યાં આ કંપનીની આ જે ટેકનોલોજી છે, બે વાત કરી, એ બંને પ્રકારની ટેકનોલોજી ઉપલબ્ધ હતી અને અનધિકૃત રીતે કોઈક લોકો લાયા, એનું કર્યું અને અત્યારે ક્યાંકથી આ બિયારણ આવે છે અને ખેડૂતો વાવે છે.
તો આ એક બિયારણની જે ટેકનોલોજી છે એની વાત થઈ. બીજું, જો આટલા મોટા પાયે છેતરપિંડી થતી હોય તો રાજ્યની તમામ જિલ્લાની ગ્રાહક અદાલતો છે એની અંદર કોર્ટમાં કેસ આવવા જોઈએ વળતરના, ભાઈ અમને છેતરાઈ ગયા, અમને કંપનીઓ છેતરી ગયા, અમને વળતર ચૂકવો, એવા પણ કોઈ રિમાર્કેબલ કેસ આવ્યા નથી. બીજું કે આ જે વસ્તુ છે તો દરેક જિલ્લાની અંદર જિલ્લા ખેતીવાડી અધિકારીના અધ્યક્ષ સ્થાને એક કમિટી હોય છે. એ કમિટી ખેડૂતની ફરિયાદ આવે કે અમારું બિયારણ નબળું છે, હલકું છે, અમને છેતરા, તો આ કમિટીમાં કૃષિ યુનિવર્સિટીનો એક વૈજ્ઞાનિક, જિલ્લા ખેતીવાડી અધિકારી અને જે તે જિલ્લાનો નાયબ ખેતી નિયામક વિસ્તરણ, આ ત્રણેય જણા એ કમિટીમાં જઈ સ્થળની મુલાકાત લઈ અને બિયારણની શું એની પંચનામું કરે, રોજકામ કરે, જરૂર લાગે તો નમૂના લે, લેબોરેટરીમાં પણ મોકલે અને એનું એ નક્કી કરે કે આમાં ખેડૂત ખરેખર છેતરાયો છે, ફરિયાદ સાચી છે કે ખોટી છે. પણ એવું પણ ક્યાંય બહુ મોટા પાયે બનવા પામ્યું નથી.
એવું અમુક જગ્યાએ બને, એવું જો અધિકૃત બની જાય તો આવું બનવાનું બંધ થઈ જાય, કારણ કે અત્યારે 4G 5Gના સેમ્પલ એ ક્યાંયથી એગ્રીકલ્ચર વિભાગનો અધિકારી કોઈ એગ્રોમાંથી નથી ઉપાડતો,
હવે
નહીતર સીધો કેસ થઈ જાય કારણ કે એને માન્યતા નથી.
સેમ્પલ લેવાનો તો પ્રશ્ન જ નથી, કારણ કે એક્ટની અંદર એનો સમાવેશ થતો નથી. એટલે સીડ એક્ટની જે વ્યાખ્યા હોય, સીડ કંટ્રોલ ઓર્ડરની જે વ્યાખ્યા હોય, એની હેઠળ સેમ્પલ લઈ શકાય. હવે પ્રશ્ન એ છે કે આનું સેમ્પલ લઈ અને શંકાસ્પદ બિયારણ તરીકે અધિકૃત છે કે નથી એ લેબનો રિપોર્ટ આવે પછી ખબર પડે. અત્યારે તો સસ્પેક્ટેડ કે ભાઈ આ છે એ શું છે એ જાણવા માટે લેબમાં
ખેડૂતોના પણ ફોન આવી રહ્યા છે આપણી સાથે. બિયારણ અધિકૃત છે એ છતાંય ખેડૂત વાવે છે, બરાબર? સરકાર આને માન્યતા આપતી નથી, પણ તમે કહો છો કે ભાઈ ખેડૂતોને એનાથી સારું ઉત્પાદન મળે, ઈયળ નથી આવતી, નિંદામણ નહીં ને આ બિયારણમાં કોઈ ખેડૂતને તકલીફ થઈ પછી અહીંયા પ્રશ્ન ઊભો થાય છે, અંદર ક્યારેક સરકાર કે કોઈ હાથ ઊંચા કરી દેશે કે આને તમે માન્યતા જ નથી આપી. તો આવા કાયદાકીય પરિસ્થિતિમાં ખેડૂત ક્યાંનો જાય, ક્યાં જાય બિચારો?
સાચી વાત, તમારી એકદમ સાચી વાત છે. જ્યારે અનધિકૃત બી હોય ત્યારે એના ઉપર એક્શન લઈ શકાતી નથી કાયદાકીય. પણ સરકારનું એક આખું તંત્ર ચાલી રહ્યું છે ગુજરાતમાં, હાલ બધે તપાસ ચાલે છે. એના માણસો, અધિકારીઓ, ઇન્સ્પેક્ટરો કે એમના ઓફિસરો, અધિકારીઓ બધા જાય છે, દરોડા પાડે છે અને આ બી પકડે છે. એટલે એવું નથી કે હાવ છૂટો દોરો મળી જાય છે. પણ એક વસ્તુ તમે કહ્યા બહુ સાચી વસ્તુ છે કે જ્યાં સુધી અનધિકૃત હોય ત્યાં સુધી એના પર લીગલ એક્શન લેવી હોય તો લઈ તકલીફ પડે આપણને લેવાની, શોધી કાઢવું અને એને શોધવો બહુ મુશ્કેલ પડે સરકારે. એટલે જો એને તાત્કાલિક મંજૂરી આપવામાં આવે અને ઓફિશિયલી બનાવી દેવામાં આવે તો પછી એવા જે પાર્ટી માલ વેચ્યો હોય બિલથી એ ઓટોમેટિક પકડાવાની જ છે, જો એનું બિયારણ નબળું હોય તો.
બિલકુલ.
જી સાહેબ.
એટલે અત્યારે જે આપે વાત કરી, સાહેબે પણ વાત કરી કે ખેડૂતનો અત્યારે કોઈ રાઈટ રહેતો નથી. એટલે અમારા એસોસિએશનની સતત વર્ષોથી એ માગણી છે ભારત સરકારને, ગુજરાત સરકારને કે ભાઈ આને તમે બને એટલી ઝડપથી મંજૂરી આપો. વચ્ચે આ પ્રશ્ન મોડું થવાનું જે ચર્ચાઓ કરતા હતા એમાં ઘણા બધા આક્ષેપો પણ લોકો કરે છે, પણ હકીકતમાં એવું નથી. આજે 10 વર્ષ માટે ભારત દેશમાં જીનેટિકલ મોડિફાઈડ પાકોના અખતરા ન કરવા એવો સુપ્રીમ કોર્ટનો આદેશ હતો. એટલે 10 વર્ષ તો આપણે બિલકુલ ભારત સરકારથી માંડી અને રાજ્ય સરકારની કે કોઈ પણ કૃષિ યુનિવર્સિટી, રિસર્ચ સ્ટેશન બધા બ્લોક થઈ ગયા હતા સુપ્રીમ કોર્ટના આદેશને આધીન. હવે એ 10 વર્ષ પૂરા થઈ ગયા છે, હવે એ ટ્રાયલ શરૂ કરી શકાય છે. બીજું કે કોઈ પણ ટ્રાયલ શરૂ કર્યા પછી એને 3 કે 5 વર્ષના ડેટા લેવામાં આવે અને ડેટાના આધારે બાયોસેફ્ટી થાય અને હ્યુમન, બર્ડ્સ, માછલી અને પ્રાણીઓ, આ બધા જે જીવંત વસ્તુઓ છે એને નુકસાનકારક છે કે નહીં એ એક વખત પ્રયોગશાળામાં અને ટ્રાયલથી એસ્ટાબ્લિશ થાય એવા ડેટા મળે ત્યાર પછી સરકાર એની મંજૂરી આપતી હોય છે અથવા આપી શકે. એટલે સરકાર મંજૂરી આપવા માગતી નથી એવો પણ અમે આક્ષેપ ના કરી શકીએ. સરકાર એના માટે ચિંતિત છે, ખેડૂતના કલ્યાણ માટે બી ચિંતિત છે, હિત માટે પણ. હવે એક વખત જે સેટ કરેલી પ્રોસિજર હોય એના બધા જ ક્રાઇટેરિયા ફૂલફિલ થાય.
આપણી સાથે પાલ આંબલિયા જોડાયા છે. પાલભાઈ, આપનો પ્રશ્ન?
હું કિશન ત્રણેય વડીલોને સાંભળું છું ઘણા સમયથી.
જી.
પહેલી વસ્તુ એમણે કહ્યું કે બિયારણ નકલી નથી પણ બિનઅધિકૃત છે, સરકાર માન્યતા પ્રાપ્ત નથી, આ એમના જ શબ્દો છે, બરાબર છે.
યસ, યસ, બિલકુલ.
પછી પટેલ સાહેબે એવું કહ્યું કે ખેડૂતોને પહેલા ખબર પડે, વૈજ્ઞાનિકને પછી ખબર પડે, બરાબર છે. આના કારણે 25% નિંદામણ વધ્યું છે, ઓલો શું કહે ઉત્પાદન વધ્યું છે. નિંદામણ નાશક ગ્લાયપર સેટ દવા છંટકાવની વાત છે, બોલગાર્ડ 1, 1 અને 2 ની એને વાત કરી કે ચારેય પ્રકારની ઈયળોમાંથી જે ગુલાબી ઈયળ છે એ ધીરે ધીરે ડેવલપ થઈ અને એના માટેની નવી ટેકનોલોજી છે, એ ટેકનોલોજી બિન અધિકૃત રીતે લઈ આવ્યા, આવો શબ્દ એમનો હતો. અને હમણાં છેલ્લે જે વાત કહી કે સુપ્રીમ કોર્ટે પણ છેલ્લા 10 વર્ષની અંદર જીનેટિકલ સંશોધન ઉપર પ્રતિબંધ મૂક્યો છે.
પ્રતિબંધ કર. યસ,
હા, આ જ શબ્દો કહે છે, એમના જ શબ્દો કહે છે કે આ જે કંઈ ચાલે છે એ બિન અધિકૃત છે. અને કાયદાની ભાષામાં કહીએ તો જીનેટિકલ સંશોધન જે કર્યું એ સુપ્રીમ કોર્ટના આદેશથી ઉપરવટ જઈને કર્યું છે. એનો અર્થ એવો કે એ બિન અધિકૃત થયું છે. અને બિન અધિકૃત શબ્દ કાયદાની ભાષાની અંદર ક્યાંક ને ક્યાંક આપણે કાયદાનું ઉલ્લંઘન કરીએ છીએ, કાયદાનો ભંગ કરીએ છીએ. અને જેણે સરકારે જ્યારે માની લો સુપ્રીમ કોર્ટે પ્રતિબંધ મૂક્યો, જે સમયે મૂક્યો ત્યારે એમને એમ તો નહીં મૂક્યો હોય, એમણે આધાર પુરાવાઓ જોયા હશે, એને ખબર હશે કે આના કારણે શું, ક્યાં, કેટલું નુકસાન થાય છે.
માણસના આરોગ્ય સાથે કેવા ચેડા થઈ રહ્યા છે, આ બધી જ બાબતો જોઈ અને સુપ્રીમ કોર્ટે ક્યાંક ને ક્યાંક આના ઉપર પ્રતિબંધ મૂક્યો હશે.
બિલકુલ.
અને એના પછી કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યો હશે. કેન્દ્ર સરકારે પ્રતિબંધ મૂક્યો ને હારે હારે દરેક રાજ્યોને આદેશ કર્યો કે ભાઈ આ પ્રતિબંધિત છે. તો જે દેશની અંદર પ્રતિબંધિત ડ્રગ્સ હોય, દારૂ હોય કે બિયારણ હોય, પ્રતિબંધિત જે વસ્તુનું ઉત્પાદન કરવું, વેચાણ કરવું એ તો કાયદેસરનો ગુનો બને છે. એ તો આ વડીલો જે ત્રણે ત્રણ આવ્યા છે, પટેલ સાહેબ, ઝવેરી સાહેબ ને કટેસિયા સાહેબ, આ ત્રણે ત્રણ સારી રીતે સમજતા હશે કે જે વસ્તુ પ્રતિબંધ, મને એ લોકોનું વેચાણ કરે છે, વિતરણ કરે છે, એની હારે ક્યાંય વાંધો નથી. પણ વાંધો એ છે કે એના નામે 4G 5G ના નામે જે ખેડૂતો છેતરાય છે. દાખલા તરીકે એમણે એક બહુ સારી વાત કરી કે જિલ્લા ખેતીવાડી અધિકારી, કૃષિ વૈજ્ઞાનિક અને નાખેની નાયબ ખેતી નિયામક વિસ્તરણની એક કમિટી હોય છે અને ફરિયાદના આધારે એના સેમ્પલો લેવાના હોય છે. હવે સાહેબ સવાલ એ છે કે અમારો જે પહેલે દિવસથી અમે જ્યારથી ગુજરાત ફર્સ્ટે આ મુહિમ ઉપાડી રાજકોટમાં ઘટના બન્યા પછી, ત્યારથી અમારો સવાલ સરકાર સામે જ છે કે સરકારની દાનત શું છે. આજે એણે કમિટીની વાત કરી, આ કમિટીનો દાખલા તરીકે ગયા વર્ષનો દ્વારકા જિલ્લાના કુવાડિયા ગામનો દાખલો આપું તો ત્યાં ખેડૂતે જે અરજી કરી એ અરજીનો આજ દી સુધી નિકાલ જ નથી થયો. એવી જ રીતે જામનગર, એવી જ રીતે સૌથી મોટી વાત કચ્છ, પાટણ અને બનાસકાંઠા, આ ત્રણ જિલ્લાના લગભગ 7 તાલુકાના ખેડૂતોએ એક એરંડાનું બિયારણ વાવ્યું હતું અને લગભગ ઓછામાં ઓછા 800 થી 900 ખેડૂતો, આ ત્રણ જિલ્લાના 800-900 ખેડૂતો આ બિયારણનો ભોગ બન્યા હતા.
જી
અને એ ભોગ બન્યા પછી અમે ખુદે લડાઈ કરી, એની સામે સતત લડ્યા, પણ પરિણામ આજની તારીખમાં આ જે કમિટીઓ છે એ કમિટીઓએ સેમ્પલ લીધા છે, પણ સેમ્પલ લીધા પછી ગુજરાત સરકારે એક લેબોરેટરી વસાવી છે ખરી કે જેના કારણે 5 દિવસની અંદર પરિણામ આવી જાય?
બિલકુલ. એટલે પાલભાઈ પ્રશ્ન અહીંયા પ્રશ્ન
હું મારી વાત પૂરી કરું છું, મારી વાત, મારો છેલ્લો પ્રશ્ન, છેલ્લી વાત મારી.
જી જી પાલભાઈ.
ગયા વખતે અમે આવી જ રીતે જે ડુપ્લિકેટ દવા બિયારણ જે હતા એને પકડ્યા, બરાબર છે, હું રતનસિંહ ડોડિયા માંથી, બરાબર છે. હવે જોયા જેવું એ થયું માંથી, બરાબર છે. હવે જોયા જેવું એ થયું કે એ લોકોને 300 રૂપિયાનો દંડ કર્યો, 300 રૂપિયાનો દંડ કર્યો. એની સામે ખેડૂતોને જે નુકસાન ગયું છે, કિશન, ખેડૂત જયારે વાવેતર કરે છે ને ત્યારે એ દીકરા દીકરીના દીકરા દીકરીના દીકરા દીકરા દીકરીના દીકરા દીકરા દીકરીના સર, હું કિશન, હું એ જ કહું છું કે દીકરા દીકરીના લગ્નના અરમાનો વાવે છે, દીકરાની ભણતરની ફી ભરવાના અરમાનો વાવે છે, કે ખેત ઓજાર લેવાના કે કૂવો કરવાના અરમાનો એ બિયારણની સાથે વાવતો હોય છે.
અને પછી અનઅધિકૃત હોય છે એટલે હાથ પણ બધા ઊંચા જ કરી દે, સરકાર હોય કે વિભાગ હોય.
અને જ્યારે એ પાક નિષ્ફળ જાય ને ત્યારે આ દવા ખાતર બિયારણ બનાવતા લોકોને તો 300 રૂપિયાનો દંડ થાય છે, પણ ખેડૂતોને 3 લાખથી 30 લાખ સુધીની મોસમ ઉપર પાણી ફરી જાય છે. આ કેમ કોઈ નથી જોતું?
બિલકુલ જવાબ આપશો ઝવેરી સાહેબ કે સરકાર એની નિયત નક્કી કરે કે આ બિયારણ વેચવાનું છે કે નથી વેચવાનું? નથી વેચવાનું તો હાવ બંધ કરી દો, અને વેચવાનું છે તો પછી ચોરી છુપીથી નહીં.
અમારી મંડળની માગણી છે જ કે આ પ્રકારના બિયારણ જે કપાસના છે, કપાસની વાત કરીએ આપણે, એને તાત્કાલિક મંજૂરી આપે તો બિનઅધિકૃત શબ્દ રહેશે જ નહીં, બરોબર ને? બધું ઓફિશિયલી આવી જશે. નંબર એક. નંબર બે, પાલભાઈએ જે વાત કરીને એક મુદ્દો એવો કહ્યો કે ખેડૂતો વાવે, ખેડૂતોનું નુકસાન થાય, જમીનનું નુકસાન થાય, પ્રાણીઓનું નુકસાન થાય, આ ટેકનોલોજી જે આવી એના કારણે એનો અભ્યાસ કરવો પડે આપણે. તો એની સામે મારું આર્ગ્યુમેન્ટ એવું છે કે આ ટેકનોલોજી જે છે એ અમેરિકા અને યુરોપના દેશો કે ઓસ્ટ્રેલિયાના, ઘણા બધા બહારના પરદેશના દેશો, કયા દેશ આપણે નથી નામ દેવા એના, પણ એ દેશોમાં વર્ષોથી વપરાય છે, સેફલી વપરાય છે અને ખેડૂતો વાપરે જ છે એને. એટલે એ જો આપણે હાલ દાખલા કે આટલા બધા અભ્યાસો કરવા જઈશું તો વર્ષો નીકળી જશે. તો માટે પરદેશના અભ્યાસોનો એક ધારાધોરણ નક્કી કરી એના અભ્યાસનો, એના જે કંઈ સ્ટડી કર્યા છે એ સ્ટડીનો અભ્યાસ કરી અને આપણે ટેકનોલોજી રિલીઝ કરી શકાય છે. ત્રીજી વાત કરી એમને દિવેલાના પાકની કે ભાઈ એમાં તકલીફ થઈ હતી. દિવેલાની વેરાયટીઓ કે કપાસની, બીટી ટેકનોલોજી આ સિવાયની બાકી બધી જ ટેકનોલોજી અધિકૃત રીતે બિલથી જ વેચાય છે.
એમને કસ્તરિયા સાહેબ એક વાત કરી, કટેશિયા સાહેબ, કે દંડ માત્ર 300 રૂપિયાનો કરીને છોડી દેવામાં આવે ખેડૂતને, તો આના માટે સીડ્સ કંપનીઓ શું જવાબદારી લેશે?
કટેશિયા હવે કિશનભાઈ,
કારણ કે એ પણ એક પ્રશ્ન છે ને કે 3 લાખથી 30 લાખની અપેક્ષા હોય ને જ્યાં માત્ર 300 રૂપિયામાં બીજ કંપની છૂટી જાય,
હવે એક વસ્તુ છે, બિયારણ અધિનિયમ 1966ની અંદર પ્રથમ ગુનો હોય તો માત્ર 500 રૂપિયાનો દંડની જોગવાઈ છે, Seed Act 1966 Government of India. ત્યાર પછી બીજો ગુનો હોય તો 1000 રૂપિયાના દંડની જોગવાઈ છે અને જો તે પછીનો જો ગુનો હોય ત્રીજો તો 6 મહિનાની કેદની સજા છે દંડ સાથે.
એટલે બદલાવની જરૂર છે.
હા બિલકુલ. આ ઉપરાંત સીડ કંટ્રોલ ઓર્ડર હેઠળ 3 વર્ષ સુધીની જેલની પણ સજા છે. એવું નથી કે 300 રૂપિયાનો દંડ છે, 300. અને હજી બીટી કપાસનો જે કાયદો છે, એન્વાયરમેન્ટલ પ્રોટેક્શન એક્ટ, એમાં પણ 3થી 5 વર્ષની જેલની સજાની જોગવાઈ છે, માત્ર દંડ નથી.
એટલે આપણે નવા નવા બિયારણો સાથે
હવે હજી આપને કહું એક મિનિટ આપો, એક જ સેકન્ડ, કે ભારત સરકારની સંસદમાં સીડ બિલ 2004 હતું, એ 2019 થયું છે.
આપણી પાસે થોડો સમયનો અભાવ છે. જી
સીડ બિલ એટલે નવો બિયારણનો કાયદો આજ નહીં તો કાલે સંસદમાં પસાર થઈને ટૂંક સમયમાં આવશે, એટલે બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે.
ચલો, તો નવા નવા બિયારણો સાથે નવા કાયદાની પણ જરૂર છે, સાવચેતીની પણ જરૂર છે. એ વાત એ સીડ્સ જે કંપનીના માલિકો છે કરી રહ્યા છે. બિયારણ નકલી નથી પણ અનધિકૃત છે. આભાર.